હાલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben D nu rasodu. તો આજે આપણે બિસ્કીટની મીઠાઈ બનાવશું. તો મીઠાઈ બનાવવા માટે આપણે આ બિસ્કીટ લીધા છે, હેપી હેપી આવે એ લીધા છે, આ રીતના આવે એ. તો આપણે ચાર પેકેટ લીધા છે અને આપણે આ જે આ ટોપરું ઝીણું આવે એ લીધું છે આપણે, આ રીતનું આવે છે એ એક વાટકો. અને એક વાટકી આપણે દૂધનો પાવડર આવે છે એ લીધો છે આ. અને આપણે દળેલી ખાંડ લીધી છે. તો આપણે જોઈએ એ પ્રમાણે એક એક બબે ચમચી નાખશું એમાં. અને દૂધ લીધું છે લોટ બાંધવા માટે. થોડુંક આપણે હાથમાં લગાડવા ઘી લીધું છે. તો ગેસ ચાલુ કર્યા વગરનું આપણે બનાવવાનું છે આજે. તો આપણે આ બિસ્કીટને આ રીતે તોડી લેવું, આ બધા બિસ્કીટ. તો આપણે ચારેય બિસ્કીટના પડીકા તોડી લીધા છે. તો આમાં ચોકલેટનો ફ્લેવર હોતન આવે છે, તો તમારે ચોકલેટ નાખવી હોય તો નાખી હગવાની, નકર આમાં આવે જ છે એમ. તો આને આપણે આમાં લઈ લેવું. મિત્ર, તમે કયા ગામથી વીડિયો જોવો છો એ મને જરૂર જણાવજો. હું તમારું એન્ડમાં તમારું નામ બોલીશ. તો આને આપણે પાવડર કરી લેવું. તો આપણે આ પાવડર કરી લીધો છે આનો. જો આ રીતનો પાવડર હોય, તમારે સાળવું હોય તો સાળી શકાય, નો સરખો પીસાણો હોય તો. તો આ રીતે આપણે બધો પાવડર બનાવી લેવું બિસ્કીટનો. તો આપણે બધા બિસ્કીટ કાઢી લીધા છે મિક્સરમાં. તો હવે આપણે આમાં એક ચમચી ખાંડનું પાવડર નાખશું, કારણ કે આ મીઠા હોય એમ, એટલે ગળા હોય એટલે આપણે એક ચમચી જ નાખશું. હવે થોડું થોડું દૂધ નાખીને આપણે લોટ બાંધી લેવાનો છે આનો, બધું મિક્સ કરીને. જરી જરી દૂધ નાખીને બાંધતું જવાનું, નકર પછી એકદમ ઢીલો થઈ જાય. તો આપણે લોટને બાંધી લેવું. જો આપણે બિસ્કીટનું આ રીતનું બાંધી લીધું છે લોટ જેવું એકદમ સરસ. તો આ રીતનું રાખવાનું. તો હવે આપણે આને સાઈડમાં જવા દેવું ને આપણે સફેદ બાંધી લેવું. તો આપણે આ બાંધીને સાઈડમાં રાખી દીધો છે. તો આપણે આ દૂધનો પાવડર લેવું ને આ કોકોનટ લેવું.
અને આપણે દૂધનું પાવડર લેવું. તો આ એ બહુ મીઠી હોય, દૂધનો પાવડર એ મીઠો હોય, તો એમાંય આપણે કોકોનટ પૂરતું બે ચમચી નાખશું. હવે આને આપણે મિક્સ કરીએ અને એનો લોટ જેવું બાંધી લેવાનું છે આપણે. તો આપણે દૂધનો પાવડર ને બધું મિક્સ થઈ ગયું, તો આમાંય આપણે દૂધ થોડું થોડું નાખીને એની આપણે ઓની જેમ લોટ જેવું બાંધી લેવું. તો આપણે આ બે લોટ બાંધી લીધા છે આ રીતના. તો હવે આપણે વણવાનું છે, તો આપણે આને સાઈડમાં જવા દેવું. આપણે આ રાખશું, એની ઉપર આપણે આ કોથળી રાખી દઈશું. કોઈ પણ કોથળી આપણે હાલે એમ કે આપણે હાડીની નવી હોય કોથળી, એને આપણે લઈ લેવાની. આમાં થોડુંક આપણે ઘી ચોપડશું અને આ આપણે એક પહેલાં લઈ લેવું અને ઉપર રાખી અને આપણે આને વણવાનું છે. આ ફાટે તો કાંઈ વાંધો નહીં, એ તો આપણે એનું ઓલું કરવાનું છે. જે શેપ રાખવો હોય એ આપણે રાખી શકાય. તો મેં આ ઢાંકણું લીધું છે, તો એ શેપના આપણે બનાવવાના છે. તો કોરું ફાટે તો કાંઈ વાંધો નહીં. તો આને આપણે વણી લેવું. તો આપણે આને ફરતું ઘી લગાવી લેવું. આનો છેડો ઉસકાઈ લેવું. જો આ રીતનું આપણે વણી લેવાનું એમ સરસ. પછી આને આ રીતે આપણે આ શેપમાં બનાવી લેવાના. પછી આપણે સાઈડું જે નીકળે એને પાછું આપણે વણીને આ રીતે બનાવી લેવાનું. જો આ રીતનું આપણે બનાવવાનું છે. તો આ રીતે આપણે બધાય બનાવી લેવું, એમાં રાખી દેવું. તો આપણે આ બધા એટલા બની ગયા છે. તો હવે આપણે આના બનાવી લેવું.
અને આપણે થોડુંક ઘી ચોપડી દેવું, આપણે રાખી દેવું. તો એની જ જેમ આપણે આને બનાવવાના છે. તો એને આ રીતે આપણે કોરું ફાટે તો આપણે બીવાનું નહીં, એમ કે કોરું તો પછી નીકળી જાય. આપણે પોચા પોચા હાથે આપણે આને એ રીતે વણી લેવું. તો આપણે આને એ રીતે આ જ રીતે આપણે એને કરવાનું છે. તો એને આ રીતે આપણે બનાવી લેવું. જો આ રીતના આપણે બનાવી લેવું એને હોતન ઉજવળ પડે છે. તો આપણે આ બધાય બનાવી લીધા છે. આપણે અગિયાર આ બન્યા છે અને અગિયાર આપણે આ બન્યા છે. તો આને આપણે બનાવી લીધા છે. તો આને આપણે આ રીતે અને ઉપર આપણે આ રાખવાનું, પછી એની ઉપર આપણે આ રાખવાનું, એક સરખું રાખી દેવાનું. એકદમ મીઠાશ આપણે ઘેરે બની જાય છે. જો બન્યું છે ને એકદમ મસ્ત. તો આને આપણે આમાં રાખી દેવું. તો આપણે બીજું બનાવી લઈએ. તો આપણે એક આ લીધું છે અને એક આપણે આ લીધું છે. એની ઉપર આપણે આ રાખશું. પછી તમારે જે શેપ રાખવો હોય એ રાખી શકાય, જે ડિઝાઇન પાડવી હોય એ પાડી શકાય. ઘેરે મસ્ત બની જાય છે. આપણે છોકરાઓને બહારથી લેવાની જરૂર નથી. તો આ રીતે આપણે બધી બનાવી લેવું. તો જો આપણે એકદમ મસ્ત બની ગયા છે. જો આ આપણે ત્રણ ત્રણની લેર બનાવી છે. તો છોકરાઓ ભાળીને જ એમ જ કહે કે મારે ખાવું છે એમ. અને આ આપણે બેની રાખી છે, બે બબેની રાખી છે આ રીતે. તો તમે આમાંય બનાવી શકો એમ આ રીતે, તો છોકરાઓને મજા આવે એમ. તો હવે આપણે સર્વ કરી લેવું. નહીં ગેસ સગવવાની વાત કાંઈ નહીં, અને એકદમ સરસ મીઠાઈ આપણી બની જાય છે ઘેરે તૈયાર. તો આ રીતે આપણે આમાં રાખી દેવું. ત્રણ લેરની છે આ, આ રીતે રાખી દેવું. આ આપણી ત્રણ લેરની છે, એને આ રીતે રાખી દેવું. ભેગા કરીને આમ રાખી દેવું. આ રીતે વચ્ચે રાખી દેવું.
તો આપણે આજે આ બિસ્કીટની મીઠાશ બનાવી છે. તો આજે આપણે છેલ્લે એન્ડમાં આપણે કોમેન્ટ વાંચશું. તો પેલી કોમેન્ટ છે, તો પેલી કોમેન્ટ આપણે દર્શનાબેન સાવલાની છે. તો thank you મને કોમેન્ટ કરવા માટે દર્શનાબેન. અને આગલી કોમેન્ટ છે જયદીપભાઈ અને પ્રિન્સભાઈ, તો એની કોમેન્ટ મને રોજ આવે છે. તો thank you જયદીપભાઈ, પ્રિન્સભાઈ કોમેન્ટ કરવા માટે. અને આગલી કોમેન્ટ છે સંજયભાઈ પરમાર, thank you સંજયભાઈ. એ આગળ છે વિજયભાઈ પરમાર, thank you Vijaybhai Parmar રોજ કોમેન્ટ કરવા માટે. તો આગલી કોમેન્ટ છે પ્રકાશભાઈ લખડિયા, તો thank you comment કરવા માટે પ્રકાશભાઈ, રોજ કરતા રહેજો. અને એની આગલી છે પ્લમ્બર સર્વિસ, તો thank you plumber service, રોજ કોમેન્ટ કરતા રહેજો. અને આજે આપણે આ બિસ્કિટ બનાવ્યા છે. તો જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા બિસ્કીટની મીઠાશ.